આપણે આવી ગયા સોનાની નગરી દ્વારિકા.
શરૂઆત ગણપતિ.
શરૂઆત કરી દઈએ ગણપતિ બાપાથી. આ છે માતા સરસ્વતી, આ છે લક્ષ્મી. આગળ આગળ તમને બતાવું. ભગવાન કૃષ્ણ
વાસુદેવજી ટોપલામાં લઈને જાય
ટોપલામાં લઈને જાય ભાઈ.
છે ને? હે વાસુદેવજી.
ક્રિશ હિંચકો નાખ ભગવાન,
હિંચકો નાખ ત્રીસ.
તારે નાખો જ નાખ લે.
હા હા,
સરસ લ્યો હાલો. પતના માસી છે, પૂતના માસી કોણ છે? એ વનરા વનમાં ગોવાળિયા ભગવાન કૃષ્ણ.
હા.
ભાઈ બંધુ બધા હાથમાં લોંદા લઈને ઊભા હે.
હમ
ભગવાન કૃષ્ણ ઉપરથી દે, ત્રણ જણા એકની માથે અને એની માથે ભગવાન. સરસ લ્યો, વારે વાહ.
બલરામ શેષનાગ નો અવતાર બલરામ તેમજ લક્ષ્મણજી, બલરામ ને લક્ષ્મણ
બલરામ હમ કાળિયા નાગને નાખ્યો તો ભગવાન. મજા આવે એવું છે.
મામા કંસ નો વધ કરતા છે કૃષ્ણ ભગવાન.
હમ ધડબડાટી ધીંગણા ભાઈ.
હમ ડોક પકડીશ.
હમ
બહુ જાજુ છે.
એવું છે.
હમ બહુ જાજુ છે, હજી તો ઉપર છે.
હમ
બકાસુર નો વધ, ગોપીઓ સાથે રાસલીલા કરતા. ચીરહરણ,
હમ
ચીરહરણ ગોપીઓના વસ્ત્ર લઈ જતા ને કૃષ્ણ ભગવાન. છે જો આમાં સિક્કા નાખ્યા બધા, એનું શું મહત્વ છે?
આ શ્રદ્ધાળુ હોય ને એમ મનથી સમજે કે
પૂતના માસી.
મીરાબાઈ, કૃષ્ણ ભક્ત મીરાબાઈ,
રાધા કૃષ્ણ રાસલીલા.
રાધા કૃષ્ણ.
સાંદીપની આશ્રમ, સાંદીપની આશ્રમ.
આ ભગવાન ભણવા ગયા હતા, ભગવાનની સ્કૂલ. હે,
બાળકૃષ્ણ ખાંડણીએ બાંધતા યશોદામાં.
જો ખાંડણીએ બાંધી દેતા.
વાયડા બહુ થતા ને રાસલીલા ને માખણ ચોર ને
હમ હમ વાયડા તો આપણે આ ભાઈ થતા ના થતા.
ગોવર્ધન પર્વત.
હાલો હાલો હાલો.
ફોટો પાડો. જગતગુરુ શંકરાચાર્ય છે,
રામાનુજાચાર્ય,
પેલા એવા ચક્ર
મહાવીર સ્વામી, ગંગાચાર્ય, ગંગરાચાર્ય, ધન્વંતરી ભગવાન,
ગંગાચાર્ય, સાંદીપની ઋષિ. બંધ કરી દે, ઉપર લઈ લે, બહુ જાજુ છે. દુર્વાસા ઋષિ.
વિષ્ણુ શેષ શૈયા ઉપર સુતા છે. ચાલીસ રૂપિયા વસૂલ છે. શું કહેવાનું થાય તારે?
ચાલીસ રૂપિયા વસૂલ હો.
હમ ને માણસોને મનગમતી યાદી પોતે અહીંથી ફોટા પાડીને લઈ જાય ને કોઈ બિચારું ન આવી શકે તો વિડીયોમાં જોઈ શકે.
હજી તો ઉપર છે, હજી ઉપર છે.
હમ હમ
સોનાની નગરી એટલે પાછી સોનાની નગરી હો. અહીંયા ફોટા આવશે જો મસ્તીના.
સોનાની ભાઈ. હમ હે કાના કાના કાના. ફોટોશૂટ કરવું હોય તો એ બહુ મસ્ત આખા બેકગ્રાઉન્ડ મૂકેલા છે. કાચના આબલા.
ફોટા
આ એક બેકગ્રાઉન્ડ, અહીંયા આ બીજું છે, મસ્ત છે. અહીંયા બ્લુ કલરનું બીજું છે.
રૂક્ષ્મણજી રૂક્ષ્મણી માતાજી ચડાવેલ પ્રસાદની સાડી અહીંથી મળશે. માતાજીને જે સાડી ચડાવેલ હોય એની પ્રસાદી જોતી હોય તો અહીંથી મળી જાય. હમ
હમ
ભીમ અર્જુન.
વાહ.
આ ગદા પકડેલો એ ભીમ, ધનુષ્ય પકડેલો એ અર્જુન.
હમ વાહ, એટલું તો જ્ઞાન છે લે. ગરુડ.
દ્રૌપદીનું ચીરહરણ થાય ને,
વાહ, ભગવાન કૃષ્ણની રાજસભા.
કૌરવ પાંડવોનું શાંતિ દૂત બનતા શ્રી કૃષ્ણ ભગવાન.
હા, આગળ જાઓ, આગળ જાઓ.
પાંડવો બધા જો નીચું ઘાલીને બેઠા.
હમ જુગાર રમવાથી આવી હાલત થાય.
જો કેવું દ્રશ્ય હે,
એ જુગાર રમવાથી આવી હાલત થાય.
હમ સાચું દ્રશ્ય બતાવે ને જો આમાં બધું સાચું દ્રશ્ય જ દેખાય ને. આ પાંચે પાંડવો છે ને જુગારમાં દ્રૌપદીને હારી ગયા હતા. ભીષ્મ પિતામહ
ભીષ્મ પિતામહ બાણની છૈયા ઉપર સુતા હે.
બાણની સૈયા ઉપર હતા.
હા,
હે હા, અને બાણની સૈયા ઉપર એની શું ઈચ્છા હતી? જ્યાં સુધી એની ઈચ્છા ન થાય ને ત્યાં સુધી મરી ના બાણની સૈયા ઉપર હતા જો.
છે ભૃગુ ઋષિ ભગવાન કૃષ્ણને લત મારી હતી.
હા,
હા, આવી ગયા ભગવાન વામન સ્વરૂપ.
વામનજી બલિરાજ પાસે આગમન. द्वारका में भक्तों का स्वागत करते हुए श्री कृष्ण परमात्मा કૃષ્ણ રૂક્ષ્મણીજી વિવાહ.
સત્યભામા નું રૂસણું એટલે એટલે શું થાય?
સત્યભામાજીનું કૃષ્ણ
રિહાણા હતા, મનાવે છે ગરુડજી.
ઈ છે એમ છે.
હમ
શંખાસુરનો વધ.
હમ.
આ છે
આ આપણા ગામના પોરબંદરના આવી ગયા નરસિંહ મહેતા, સુદામાજી, સુદામાજી, નરસિંહ મહેતા કાં સુદામાજી.
સુદામાજીના ચરણે ભગવાન શ્રી દ્વારકામાં અષ્ટપસાતી સાથે દ્વારકામાં આવ્યા ને ભગવાન ઈ છે આ.
હમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.
બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રિદેવ દર્શન.
આ પ્રહલાદ
ગોપીઓનો રાસ,
ઓલો પીતો તો હૈડા કૃષ્ણ.
અજમલ રાજાની ભક્તિ, રામદેવ,
હવે આવ્યા નરસિંહ મહેતા.
નરસિંહ મહેતા હવે આવ્યા.
મીરાબાઈ પિતા ઝેરના કટોરા.
હા,
હાલો, ભગવાન નો સંગીત ક્લાસ.
રાધાજી જો બાંસુરીમાં મગન છે.
હા, ઢોલક વાગે છે. હા, અહીંયા સ્વસ્થ છે. શાંતિ રખીએ, શાંતિ જાળવીએ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ. સારથી બન્યા હતા ને
હમ વિશ્વરૂપ.
બદ્રીનાથ ને જગન્નાથ ને
મોટા મોટા મંદિરો છે, એની એક ઝાંખી છે. આ દ્વારિકા, આ છે જગન્નાથ.
રામેશ્વર, રામેશ્વર,
હમ શું છે?
રામેશ્વર.
રામેશ્વર. વાહ, આ રામેશ્વર ક્યાં સ્થાપના કરી હતી ભગવાને, યાદ છે? રામાયણની અંદર સેતુ પુલ બાંધવો હતો તો એ ભગવાને રામેશ્વર મંદિરની સ્થાપના કરી હતી શિવલિંગની. હમ આ બધાના લાડકા આવી ગયા, ગજાનન ગણપતિ બાપા, વિઘ્ન હર્તા. હાલો, લાલાને પગે લાગી લ્યો ભાઈ.
હું કહેતી હતી ને કે મારા કૃષ્ણ ભગવાનના ચરણ સ્પર્શ કરી અને દર્શન કરવા જો થઈ ગયા ને તો પછી
હમ થઈ ગયા, થઈ ગયા. હા હાચી. હા,
હે
જો હજી દ્વારકામાં મૂર્તિ છે ને જી, સોનાની દ્વારકા, સોને કી દ્વારકા. અત્યારે અહીંયા જે મૂર્તિ છે ને આપણે બેટ દ્વારકામાં, એ જ છે, એવી એ જ ટાઈપ આખી.
હમ ફોટો પાડી.
હાલો હાલો.
તિરુપતિ બાલાજી, તિરુપતિ બાલાજી
હમ હમ નકર આપણે તિરુપતિ બાલાજી ક્યારે જઈ?
અહીં દર્શન કરી લે.
હમ મનથી દર્શન કરો તો અહીંયા તિરુપતિ બાલાજી જ છે ભાઈ.
શ્રીનાથજી.
શ્રીનાથજી આપણા સ્પેશિયલ ભગવાન આવી ગયા, ભોળિયાનાથ. એની બાર જ્યોતિર્લિંગ.
અહીંયા ફોટો પાડવાનો થાય હો.
હવે
બધાને સોનાની દ્વારકાના દર્શન કરાવી દીધા, બરોબર ને? હવે આપણે vlog અહીં પૂરો કરીને આગળ નીકળીએ, બરોબર?
કરી નાખી, આગળ નીકળી હાઈ પડી ગઈ.
જોઈ જો સુદર્શન સેતુ ઉપર ફોટા પડાય તો ત્યાં થોડાક ફોટોગ્રાફી કરીને પાડવા છે.
ના પાડવા છે હો.
ફોટાનો તો હવા જ પૂરો છે ભાઈ, ફોટા વગર મજા
હજી વાંય જવાનું હો ને,
હમ
ફોટા તો જોઈએ, તાત્કાલિક સ્ટેટસમાં મૂકવાના હોય ને ફોટા, એટલે જોઈએ ફોટા.
જવાનું.
હમ એવું.
હા, ફોટા જોઈએ, તાત્કાલિક સ્ટેટસમાં મૂકવાના હોય કેમ.
હમ
એક્સક્યુઝ મી,
હા, એક્સક્યુઝ મી માં થાકી ગયા છે.
હાલો, થાકી થાકી હજી રાતે અગિયાર વાગ્યા સુધી સુવાનું નથી. આપણે દ્વારકામાં રખડશું.
ખરીદી કરવા લઈ જાવ ને?
ખરીદી કરાય નહીં, જોવો એ ખાલી.
ના, ખરીદી કરવા જાવ એમ નહીં.
ખરીદી કરે મને
જો આપણી એનિવર્સરી આવે હમણાં તો તમારે મને કઈ ગિફ્ટ નહીં આપવું જોઈએ?
હમ હા, કંઈક આપવું તો જો.
હે, તો પછી
હાલો, કંઈક ગોઠવશું કંઈક આગળ આગળ તો જઈએ આપણે. ગાડી તો કાઢ લે, કેમ કે ગાડી ટ્રાફિકમાં એવી છે ને કલાક એક તો એમાં જ નીકળશે.
નીકળ.
હાલો, બાય.
કેવી મજા આવે રિક્ષામાં બેહીને, ઇલેક્ટ્રિક રિક્ષા.
રિક્ષા, ઇલેક્ટ્રિક રિક્ષા, નહીં ધુવાડો, નહીં પ્રદૂષણ, નહીં ઘોંઘાટ, નહીં અવાજ.
હા,
સારું, મજા આવે.
મજા આવે. અટાણ સુધી ફોર વ્હીલમાં બેઠા ને પેકમાં, એટલે થોડીક વાર આ રિક્ષામાં બેસીએ ને તો મજા આવે.
ધીરા
તો
મેં એમાં સેટિંગ કર્યું, હવે હારા આવે છે જો.
આ છે સુદર્શન સેતુ, મોદીજીનું નજરાણું. સારી સુવિધા છે, સાઈડમાં ઊભા રાખીને ફોટોગ્રાફી કરવી તો થઈ શકે છે. દરિયાનો નજારો અહીં બહુ મસ્ત છે. હાલો આપણે ત્યાં જરીક જોઈએ. જો અમારા ક્રિશભાઈ છે ને પહોંચી ગયા છે પેલા, હાવની પેલા.
કલ્યાણ નજારો જોવા.
હલો ભાઈ, શું છે ત્યાં? હે, દરિયો છે?
દરિયો જો, દરિયો. હા,
હાલો તો અમારે જો
આ મોટું એમ
હવે નજીક છે. હવે આપણે શિવરાજ બીચે જવાનું છે.
હા, જવું જ જોઈએ ને.
હે, જો ટાઈમ રહીએ તો આપણે
ટાઈમ રે તો નહીં હો, જાવું જોઈએ સાથે.
જવાનું જો ભાઈ, આ તો જવાનું હો.
જવું જ છે.